ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. Satsang dharmik kathao માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અર્જુન ગીતા સાંભળીશું. શ્રી ગુરુ પ્રતાપે ગાઈએ કૃપા તે સાધુ જન જો, પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન જો. અર્જુન સુણો ગીતા સાર, પાંડવ માનજો નિર્ધાર જો. અર્જુને એમ જ પૂછ્યું કે સાંભળો વૈકુંઠ રાય જો, કહો સાર ગીતાનો મને નિજ ભક્તનો મહિમાય જો. ત્યારે શ્રી હરિ ઓચર્યા અર્જુન ધરજો મન જો. સાર ગીતાનો સાંભળે અવતાર તેનો ધન્ય જો. ચૌદ લોક જે વસમાં મારે બ્રહ્માંડ કેરો ભાર જો, એ ધન્ય મારા દાસને રાખે હૃદય મોજાર જો. જલ મધ્ય જેમ વસે પદ્મ તેને સ્પર્શે નહીં લગાર જો, તે ચિહ્ન મારા ભક્તનું વળગે ન વિષય વિકાર જો. સંસારમાં સરસો રહે ને મન મારી પાસ જો, સંસારમાં લેપાય નહીં તે જાણો મારો ભક્ત જો. મુજ ભક્ત તે મુજને ભજે હૈયે હોય હેત અપાર જો, તો ભક્ત તેને જાણીએ જે કરે ન કોઈનો દ્વેષ જો. કરમાં હે તુલસી, કરણે તુલસી, કંઠે તુલસી હાર જો, બહુ તિલક છાપા શોભતા મુજ ભક્તનો શણગાર જો. સાચા સાધુને જાણે નહીં પાખંડી પૂજે લોક જો, જે દંભ આડંબર કરે તે જાણો સર્વ ફોક જો. ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે કહીએ તેને ચંડાલ જો, ચાંડાલ થઈ મુજને ભજે તે જાણ મારો દેહ જો. મુજ ભક્ત કેરે કારણે અવતાર લીધા દસ જો, હું નિરંજન નિરાકાર મને ભક્ત કીધો વસ જો.
વળી વૈકુંઠ કેરે કારણે ગયો વસવા વન જો. રાવણને મારી રાજ આપ્યો વિભીષણ રાજન જો. દુર્વાસા ઋષિએ દોભિયો મુજ આત્મા અમરીશ જો. ભય ચક્ર મેલી છેદિયો મેં ભલે લગાડી શીખજો. બલિરાયને મેં બાંધ્યો દેવોની કીધી વહાર જો. પાતાળ આપ્યો રાયને ત્યાં હું રહ્યો છડીદાર જો. ગોકુળ વિશે હું અવતર્યો શિરે પીછ ધરતો મોર જો. હું માખણ ખાતો ચોરીને જગમાં કહેવાયો ચોર જો. મા જશોદાએ બાંધ્યો હું જોડી ઊભો હાથ જો. હું દીન થયો તે દાસનો જે ચૌદ ભુવનનો નાથ જો. વળી ઇન્દ્ર જ્યારે કોપિયો ત્યારે કોઈ ન આવ્યું આડજો. ગોકુળ રાખ્યું રેલતું ગોપીને લડાવ્યા લાડજો. સોળસો સ્ત્રીઓમાં હું રમ્યો મારો કોઈ ન જાણે ભેદ જો. મારા ભક્ત કેરે કારણે મને કહે લંપટ વેદ જો. વિરંચી વાછરું હરી ગયો તે થયો મહા અધર્મ જો. હું નવા નિપજાવી લાવ્યો મારો કોઈ ન જાણે મર્મ જો. મામાને હું મળવા ગયો ત્યાં મળી કુબજા નાર જો. થોડાક ચંદન કારણે મેં આપ્યું રૂપ અપાર જો. વળી પ્રથમ પોળે પેસતા પરિચરે દીધી ગાળ જો. મેં મારીને વસ્ત્રો લીધા સોહાવ્યા ગોવાળ જો. ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હાર જો. મેં અર્થ સાધ્યો તેનો આપ્યા પદાર્થ ચાર જો. વળી માર્ગમાં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ જો. પૂર્યા મનોરથ તે તણા મેં રાખ્યો મારી સાથ જો. સંબંધી જનને જે હણે ચાંડાલનો તે અંશ જો.
મારા ભક્ત કેરે કારણે મેં માર્યો મામો કંસ જો. મેં સુદામાને સંતોષ્યા તાંદુલ કણને કાજ જો. સંપત્તિ આપી તેને નવનિધિ સુધા રાજ જો. એક વાર વિદુર ઘેર જઈ આરોગ્ય ભાજી પાન જો. મેં લાડ પાડ્યા દાસના રાજાના તોડ્યા માનજો. એક વાર હું વનમાં ગયો ત્યાં વન હતું ઘનઘોર જો. ભાવ જોયો ભીલડી તણો ખાધા એઠા બોર જો. કૌરવનું કુળ સહાર્યો મેં સાર્યો તારો અર્થ જો. હું ચૌદ ભુવનનો રાજીયો મેં હાક્યો તારો રથ જો. મેં ઘણા મળી ગોવાળિયા રમતા ગયા મહવન જો. બહુ ભાવ જોયો ઋષિ નારનો આડે જાસી લીધી અન્ન જો. પ્રહલાદ પિતાએ પરભવ્યો મેં સ્તંભમાં પૂર્યો વાસ જો. તે દુષ્ટને વિદાર્યો ઉગારી લીધો દાસ જો. વળી ધ્રુવને બહુ દુભવ્યો ને કાઢ્યો વનવાસ જો. તે બાળકે મને વશ કર્યો ધન્ય ધન્ય મારો દાસ જો. ચંદ્રહાસને હરિશ્ચંદ્ર રાય ભક્ત મારા તેજ જો. પડે વિપત્તિ પણ નહીં વિસરે મુજ મુગટના મણી તેજ જો. જ્યારે સુધનવાને નાખ્યો ત્યારે તેલ બળતી ઝાડ જો. મારા દાસને વેળા પડી ત્યારે તુરંત લીધી સંભાળજો. દ્રૌપદીના પટકુળ કાઢ્યા હું પાસ નહીં તે કાળજો. મારા દાસને વેળા પડી ત્યારે તુરંત લીધી સંભાળજો. પાંચાલીને જ્યારે પરભવી પાસે હતા પાંચ વીર જો. મારા દાસના મેં પૂરિયા નવસો નવ્વાણું ચીરજો. એક કોળિયો કૌતુક લીધું ને લીધું મારું રૂપ જો. રાજાની કન્યા પરભવી પર બળ કોપ્યો ભૂપ જો.
મેં ત્યાં જઈને શું કર્યું? મારું તેજ મૂક્યું ત્યાંય જો. પરદળ પરાજય કર્યો, મારું બિરદ પાડ્યું ત્યાંય જો. અજામિલ મહાપાતકી પાપીણી ગુણિકા તેજ જો. જે સ્મરણ કરતા મારું વૈકુંઠ પામિયા તેજ જો. ગજરાજને ગ્રાહ્યે કર્યો ત્યાં લીધું મારું નામ જો. ત્યાં એક કરતા બેવુના અર્જુને સાધ્યા કામ જો. હું માનું મારા ભક્તમાં અંતર ન હોય લગાર જો. મુજ ભક્તને ઓળખે નહીં તે ભૂલી ભમે સંસાર જો. મારા ભક્ત સુખી તો હું સુખી, દુખી તો દુખી જાણજો. મારા ભક્તને કોઈ દુભવે તો મને લાગે બાણ જો. એ સ્વર્ગ મૃત્યુ પાતાળમાં જળ સ્થળમાં મુજ વાસ જો. સુણ ઇન્દ્ર સુત તુજને કહું હું થકી પદ્મ કો દાસ જો. હું યોગ યજ્ઞ નહીં મળું, નહીં તપ તીર્થ કે દાન જો. અર્જુન મહિમા જાણજો, મારું ભક્તિથી છે જ્ઞાન જો. હું ભક્તને સંગે રહું, મને ભક્તિનો આધાર જો. અર્જુન મહિમા જાણજો, જો કહેતા ન આવે પાર જો. હરિભક્ત મહિમા સુણી અર્જુન પામ્ય હરખ અપાર જો. મૂર્છિત થયો અવની પડ્યો, નેત્રે વાહે જળધાર જો. આ ગીતાને જે અનુભવે, જે ગાયને નર નાર જો. અર્જુન એવું જાણજો, તે પામે પદ નિર્ધાર જો. એ ભક્ત મહિમા મારો કહે, કયો તવ નવ જાય જો. ભાગ્ય હોય તે અનુભવે ભક્ત ગીતા ગાય જો. અહીં આપણે અર્જુન ગીતા સમાપ્ત કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.